જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. કલોંજીભાઈ જો બગલા બગલા આવતા નથી, પૂરું થઈ ગયું આમાં. અને ફરફરિયાનું કામ પૂરું થઈ ગયું, જોઈ લો. પાણી ભાઈ હવે ચાલુ છે. અને કલોંજીમાં ભાઈ હવે આ થોડીક પાછળ છે એટલે આમાં હજી બહુ ફૂલ નથી દેખાતા, પણ તોય વાંધો નથી, ઘણા એવા દેખાય છે. હવે પછીના પાણીમાં દેખાય સારા એવા ફૂલ. પાવાના ભાઈ હજી એ પચીસ અગિયાર જેવું, એટલે આજે તો હજી નક્કી નથી ખૂટવાનું, કેમ કે લાંબો બહુ સાં છે. રોહનના ક્યારા છે સેટ આમાં, આમ તો આખે આખો આ ક્યારા બધાય ટોટલ બધા આખા ખેતર ક્યારે લાંબા, બધો આખો ધોર્યું હેઠે જ છે. અને ભાઈ ચણા બણાનું કામ થઈ ગયા છે ચાલુ. આપણે તો જો કે કેદી પાકે હજી ઓછામાં ઓછી મહિનો દી તો ઉપસીએ, સોરી મહિનો દી તો હજી મહિનો દી નહીં પણ પચીસ વીસ દી તો પાણી જોહે આને, પછી પાછી દસ દી ઉપસીએ તે પછી થાય. એટલે જે આપણે દોઢક મહિનો તો આને ઊભવા દેવાની છે અને તે પછી બધું આનું કામકાજ થાય ચાલુ. ને જો સામે ધોરિયું દેખાય ત્યાં સુધીના પચીસ અગિયાર આવીએ કદાચ અંદાજિત. ને કલોંજીમાં ભાઈ ડેડવા કેવા થાય આપણે પહેલી ઘણી વાર બતાવ્યા છે, છતાં હજી બતાવી દઉં. આવી રીતના કંઈક થાય. પહેલાં થાય જો આવું ભાઈ, જો આ રીતનું પહેલાં થાય, પછી એમાંથી આવું મોટું થાય, ફોકસ થઈ ગયા. પછી એમાં આ રીતનું ફૂલ ઉઘડવાનું ચાલુ થાય આ રીતનું, બરાબર. પછી ફૂલ થાય આમાં, પછી એમાંથી જ આ રીતની દોડી થાય છે અને એ દોડી મોટી થાય. મોટી દોડી બતાવું, મોટી દોઢી ક્યાં ગઈ યાર? આમાં ક્યાંક જો હેઠે હેઠે તાણ આવે ને અહીંયા થઈ ગઈ છે. અને આપણે ઓલે ખેતર છે ને ભાઈ સાત આઠ ને આઠ આઠની રીતની ના આપણે લાઈનો બનેલી છે. આમાં આ બિયારણ આપણે છે બોમ્બે સુપર ને ઓલું છે આપણું છૂટું લીધેલું કેશોદથી, એટલે આમાં જો આવી છે દોડી. એવું બધું કામકાજ ચાલુ છે, પાણી વારી છે. અને ભાઈ વિડીયો જોવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, સારા માયલી લાઈક કરી નાખજો, અને બીજું કંઈ થતું હોય તો બીજું કંઈ પણ કરી દેજો. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો ભાઈ બગલો ક્યાંક આમાં હેઠે હરીએ થોડે ઊંધી હોય, બાકી ના હોય. તો મળીએ આગળ, વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
ખરપ તો ભાઈ નીકળી ગયો છે વાઈમાંથી. રાઈ આપણે સાંજે મોટર બંધ કરી હતી, નીકળી ગયો. હવે જો પાછો પાછો ના પડે તો સારું. બાકી મોટર ચાલુ છે કન્ટિન્યુ. અને ભેહુંનો ભાઈ આપણે આજે સવારમાં વીડિયો આપણે ઉતારી નહોતા કે ક્લિપ અત્યારે લઈ લઈ. અને આ છે ભાઈ ગમાણ હો આપણી, જે તૈયાર ગમાણ આવે ને. પેલા ભાઈ સાત ફૂટની આવતી, હવે પાંચ ફૂટની આવે છે. જો આ પાઇટ છે ને સાત ફૂટની છે બધી, પેલા પાંચ ફૂટની આવતી. ગોળવા આપણે અહીંયા ખોડવાનો પ્લાન છે. અહીંયા જો અહીંયા આ ભેહું બાંધ્યું ત્યાં અહીંથી સીધી સીધી જે આપણે આંબલી છે ને, ઝીણકી આંબલી, અહીંથી જો અહીંથી આ બધી ભેહું બાંધીને વસારે અહીંથી સીધે સીધી ખોડ દે. એટલે આ બાજુ દિવસની ઊભી રહી આઠ દસ ભેહું, ને આ બાજુ સાંજે બેઠી રહી. કેમ કે દિવસનો આ બાજુ છાંયો હોય, આ બાજુ જો કે તડકો જ ના હોય, પણ તો એ ઉનાળામાં તડકો આવે, શિયાળામાં તો છાંયો હોય છે. એવું ખોડવાનો પ્લાન છે. અને બાકી બધા સાધન અહીં પડ્યા છે અને ગાયું બળદને એ બધું તડકે છે. ગાય તો અંદર છે, બળદને તડકે રાખ્યા છે આપણે, વાંધો નથી. બાકી ભેહું બધી જો ઓલી બાજુની બેઠી, આ બાજુની બધી આ બાજુ છે ને આને હવે ભાઈ કદીક વીંય થોડોક ટાઈમમાં હવે કદાચ વીંઈ જાય પાંચ સાત દસ દીમાં. ને આપણે જવાનું છે ઓલી વાડી પાણી વારવાનું. ડૂસાનું ભાઈ જો હવે કેમ કાયદેસર ફિટિંગ થતો જાય છે ને, જેમ જેમ ઠાર ને એવું આવશે ને એટલે એકદમ જામતો જાય. અને આંબામાં ભાઈ મોર આવ્યા છે જોરદાર, એટલે આપણે આમાં દૂધ ગોળનો કદાચ ટ્રાય કરશું, કેમ કે આપણી પાસે પંપ છે એટલે ઉગાડી શકીએ ત્યાં દવા. બાકી બસ બધું કામકાજ અત્યારે આમનું છે અને પાણીનું સિવાય અત્યારે કંઈ કામકાજ છે નહીં. પાણી વારવાનું છે ને બીજું કંઈ કામકાજ નવીન નીકળે તો નીકળે, કંઈ નક્કી ના હોય. એટલે વીડિયો કન્ટિન્યુ બનાવજો, મળીએ આગળ વિડીયોમાં. અમીનભાઈ આવી ગયા, મોટર ચાલુ કરી દીધી ને ભાઈ એક વાત આપણે કરવી હતી. જો અહીંયા સામે જીરું અને આ છે આપણા ખેતરું બેમાં કલોંજી. તો ભાઈ જીરાથી પણ વધારે રૂપિયા થાય ને એવો પાક છે આ. જીરું હારા મારું થાય તો દહ મણ થાય. ભાવની વાત કરીએ તો એના ત્રણ હજારથી ચાર હજાર ચાલુ છે, બરાબર. અને આ કલોંજીભાઈ અત્યારે થવામાં દસથી બાર મણ પંદર મણ જેવી આપણી કાળજી અને મહેનત, કોઈ જાતની નહીં, દવા કોઈ જાતની નહીં. અને જીરામાં ભાઈ દવા છાંટવાનો, એનો ખર્ચો કાઢવાનો, ધ્યાન રાખવાનું, ઉપાધિ થાય કાયમ કે થાય નહીં થાય, કોઈ જાતનું ટેન્શન નહીં આમાં. પાણી આમાં આપણે દસ પાવાના, દસ પાણીમાં તો આરામથી પાકી જાય આ કલોંજી.
અને યુરિયાની વાત કરીએ તો આપણે એકવાર યુરિયા આપ્યું, જે આપણે જીરામાં આપવું પડે. ભાઈ આપણે બાજુમાં જ ખેતર છે એટલે આપણે ભાઈ મને યાદ આવ્યું એટલે કહી દઉં કે આ જીરામાં જો થોડો ઘણો બગાડ આવ્યો હતો તો આ જીરું જે થાય કેટલું થાય કંઈ આપણે ખાસ ખબર નથી, કમેન્ટ કરી દેજો. છ વીઘાનું પાંચ વીઘાનું છે આ જીરું, ઠીક છે, મીડિયમ છે, સારું છે. અને આપણી કલોંજી છે આ, અને આ થાય એમ ફાઇનલ આપણે ખબર છે બે બે વર્ષથી આપણે વાવી છે કે ઓછામાં ઓછી બાર મણ તો થાય થાય ને થાય જ. આપણે પહેલાં વર્ષે હતી તો અહીંયા આઠ આઠ નવ નવ મણ થઈ ગઈ ભાઈ, એનાથી આપણે અવાર સેજ ઘાટી પણ છે અને છે પણ સારી વધારે. એ વર્ષે તો આપણે થોડીક અનુભવ નહોતો એટલે બગડી ગઈ હતી, થોડીક ખરાબ થઈ ગઈ હતી, થોડીક પાકી હતી. અને આજ વખતે ભાઈ ઘાટી હશે ને એવું બધું છે ભેગું. બાર મણનો અંદાજ કરી ભાવ લેખી આપણે આનો ત્રણ હજાર, તો બાર તેરીને છત્રીસ છત્રીસ હજારનો વીઘો થાય આ, બરાબર. જીરાનો હિસાબ કરી દસ દસ મણ જીરું થાય, ત્રણ હજાર ભાવ લેખો કે ચાર હજાર લેખો, ચાલીસ હજાર પાંત્રીસ હજાર, બરાબર. અને આના ભાવ હું તમને હમણાં બે ત્રણ દિવસ પહેલાં ગોંડલનીમાં ક્યાંય તો ભાવ એના આ ભાઈ આના ભાઈ હજી ભાવ નથી આવતા, કેમ કે માલ ના આવ્યો હોય, પણ નીમસ મંડી છે ને જ્યાં ત્યાંના ભાઈ બાવીસ હજાર રૂપિયા હતા ક્વિન્ટલના. એટલે તમે અંદાજ મારી શકો કે શું ભાવ થાય છે આનો. એક ક્વિન્ટલ એટલે પાંચ મણ, બાવીસની વીસ લેખો તો ભાઈ ચાર હજાર રૂપિયા થાય, તો બાર ચોકના અડતાલીસ, ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા ભાવ આનો કરી શકીએ આપણે. પણ જોઈએ કે આપણે નીકળે તો અહીં શું ભાવ હોય તો અહીં આપણે આગળ આગળ વિડીયોમાં બતાવશું. પણ એક છે કે જીરાથી વધારે રૂપિયા આમાં થઈ જાય એ ફાઇનલ, બરાબર. એવું કામકાજ આપણે આ ચાલુ કર્યું. આપણે તો છે એંસી વીઘા જેવી છે કલોંજી બધી મારે છે એટલે ભાઈ વાત નથી કરતો. આ તો આપણે યાદ આવ્યું કે ભાઈ જીરું વાવવું ને ઉપાધિ કરવી નથી તો આ કરવામાં શું વાંધો. આપણે ગયા વર્ષે જીરું હતું, કેમ કે પાણી ઓછું હતું. અને ભાઈ જેને પાણી ઓછું હોય ને તો ફરજિયાત જીરું ને એવું વાવવું પડે, અને આપણી પાસે તો પાણી છે પુષ્કળ, એટલે ભાઈ ખોટા બીજા અખતરા જીરાના કરી નહીં આપણે. અને પાણી ભાઈ આપણે આમાં ચાલુ છે આ હાથનું હાથ પાણી પાયા, ત્રણ પાણીમાં દવા ફાઇનલ પાકી જાય એટલે પાકી જાય, એમાં કોઈ જાતનો કંઈ ટેન્શન જ નથી. એટલે એવું બધું કામકાજ છે. અને આ જો ભાઈ તમને સમજાણું હોય ને, જે આપણે આજે આગળ વાત કરી વિડીયોમાં, તો ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે ભાઈ બરોબર સાચી વાત છે.
અને ખોટી વાત હોય તો કહી દેજો ભાઈ, ના બરોબર નથી, ખોટી વાત છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈ ચેનલને જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કમેન્ટ ભાઈ ખાસ કરી દેજો આ વિડીયોમાં. બાકી મળીએ આવા નવા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.